ફૂમતે પેલા ધમકી આલીને તો આયા છો. હા, અને જે મેં આઈડિયા કીધી હતી ને, ઈર્યું આપણા ભયલ કે તો ઈર્યા આવશે, પણ આપણે હાજા નહીં તો અહીંયા શક નહીં પડે.
હા. ઓય. બાબુજી, ગમે એ થાય આપણે હાજુ થાવું પડશે અને આપણા આપણા ભાઈઓને લઈ જવા પડશે.
હા,
એ કણ જ્યાં ચડ તો પછી આપણે પહોંચી વળશે કે શું કરવું શું ના કરવું એ.
પછી તો વાંધો નહીં આવે.
હા, ખાલી એ જગ્યા ઉપર પગ મેલવાનો છે.
મારે તો છે ને, મારે તો છે ને એના ઘોઘરે વળગવું છે એમ.
ઓવે ઓવે, ખાલી આપણા ભાઈઓ આવશે ને અંદર
ચોકડ ચોકડ દુખાય તમને?
પગે અને બૈડા,
બીજે નહીં દુખાતું?
બીજે નહીં દુખાતું.
એક કળા છે મારી જોડે, હું પટાકા પાડું, કમ્પ્લીટ થઈ જાય ગળાની ચોગન.
શું? દુખાય છે યાર.
એ તો દુખાવો થાય પણ મચકાઈ ગયો હશે તો કમ્પ્લીટ થઈ જાય.
એવું?
ઓવે, ચોકડ દુખાય છે.
ટેન્શનમાં.
કુકવા ના કરતી, કુકવા ના કરતી. તાણી હમણાં ત્યો ખેડો જાતો હશે ને તો આવશે હમણાં કે તમે બોકા પાડો છો. તાણી તમે ઉભા રહેજો હો. ફરક પડ્યો?
દુખાય છે, દુખાય છે, દુખાય છે.
ઘણી વાર દુખાય પણ હેડશો નહીં તો ખબર નહીં પડે એમ.
એવું?
ઓય, સાચી હતો.
હા, સારું હતું.
હવે હું ઊંધા થઈ ગયો. આ તો હું છે ને દારૂ પીવામાં રહી ગયો, નકે આટલી ઘણા હાઈડ વૈદ હોત એમ.
તમારે પણ એવું? હાર્ડવેજ.
હા, હાઈડ વૈદ હોત.
હાર્ડવેજ નહીં. હા, તમારે પાડું આવડે છે, આવડે છે.
આવડે છે? ભાજી ના નાખો હાવ.
મેં બાગો પગ હતો.
હા, એ આપણી મોટા
મટી જાય અને એની જરૂર છે બાપુજી.
એ
હા હા, આ તો હારું.
શું કર્યું મને?
હે, ઉભા રહો.
શું કર્યું? હેડતું હોયથી
નહીં જાવ તો ઓ અમે માયકાની સાબિત થતા.
આવડે ને.
હા, આ તમે સુબાના બેઠા મેં જોયું.
પગ વળતોય નહીં હવે.